ઉત્તરાખંડની ચારધામ યાત્રા આજથી શરૂ થઈ છે. ઘણા વર્ષો પછી ગંગોત્રી, યમુનોત્રી અને કેદારનાથ મંદિરના દરવાજા એક સાથે સવારે 6 વાગીને 55 મિનિટે ખુલ્યા હતા, જ્યારે બદ્રીનાથ મંદિરના 12 મેથી દર્શન શરૂ થશે. આ ધામોમાં દિવસ દરમિયાન તાપમાન 0થી 3 ડિગ્રી હોય છે અને રાત્રે પારો માઇનસમાં જાય છે. આમ છતાં લગભગ 10,000 શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામ પહેલા 16 કિલોમીટર દૂર ગૌરીકુંડ પહોંચી ગયા છે. સમગ્ર ગૌરીકુંડ 2 દિવસ માટે હાઉસફુલ છે. ગયા વર્ષની જો વાત કરીએ તો ગયા વર્ષે આ આંકડો 7થી 8 હજારની વચ્ચે હતો. અહીં લગભગ 1500 રૂમ છે કે જે ભરાઈ ગયા છે. રજિસ્ટર 5545 ખચ્ચર બુક કરવામાં આવ્યા છે. 3 કિલોમીટર દૂર સોનપુર પણ હાઉસફુલ છે. 15,000થી વધુ મુસાફરો હરિદ્વાર અને ઋષિકેશ પહોંચ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.